જરૂર પડતી હોય, પણ અમે સંબંધોના માણસો છીએ, અમે સંબંધો હાચવવા માટે જીવીએ છીએ. એકવાર અહીંયા હા પાડી દીધી પછી કદાચ ગમે એવડા રૂપિયાની કોઈ ઢગલો કરે તો પણ અમે ન જઈએ. એ
તો મારા ભાઈઓ, તમે આગળ વિડીયો જોયો હશે. વિડીયોની અંદર બ્રિજદાન ગઢવી કંઈક બોલી રહ્યા છે. હવે ઘણા બધા લોકોને એવું લાગી રહ્યું છે કે જે દેવાયત ખવડનો વિરોધ ચાલી રહ્યો છે ને એમાં પાછી એન્ટ્રી કરી નાખી છે ને એ છે બ્રિજદાન ગઢવી. કેમ કે તમને ખબર હશે કે બે કે ત્રણ મહિના પહેલાં બ્રિજદાન ગઢવી અને દેવાયત ખવડનો જે બે વર્ષ જૂનો વિવાદ હતો એ વકર્યો હતો મિત્રો, અને સોનલમાના મંદિરમાં જઈને માફી પણ માગી લીધી હતી, છતાં એ વિવાદ ઉપડ્યો હતો. અને તમે જોયું છે કે બંનેમાંથી એક પણ ભાઈએ માફી નથી માગીને સમાધાન થઈ ગયું હતું. પણ જ્યારે દેવાયત ખવડનો વિરોધ આવે છે ત્યારે બ્રિજદાન ગઢવી શા માટે એન્ટ્રી કરે છે? લોકોનો જવાબ એ છે ને સવાલ પણ એ છે કે શા માટે એન્ટ્રી કરે છે? હવે અત્યારે તમને ખબર છે કે દેવાયત ખવડની ગાડી ઉપર હુમલો થઈ ગયો. બીજી વસ્તુ કે દેવાયત ખવડે બંને પ્રોગ્રામના પૈસા લીધા હતા એવું મિત્રો સોશિયલ મીડિયામાં લોકો કહી રહ્યા છે ને સોશિયલ મીડિયામાં માહિતી મળી રહી છે. ત્યારે મિત્રો બ્રિજદાન ગઢવી એવું કહી રહ્યા છે એ સાહેબ તમને આગળ વિડીયો બતાવવાનો છું. હવે આ વિડીયો જોયા પછી ઘણા બધા લોકોને એમ લાગશે કે ભાઈ તું પોતે ઝઘડાવાનું કામ કરે છે. તો મારા ભાઈઓ, હું તમને એક વાત કહી દઉં કે બ્રિજદાન ગઢવી જી, કાન ખોલીને મિત્રો સાંભળજો, બ્રિજદાન ગઢવી સુખ અને દુઃખમાં તો લોકોને સાથે રહે છે, પણ જે લોકો એવું માનતા હોય કે મિત્રો કે ઝઘડાવાનું કામ કરે છે અને એની સાથે સાથે જ્યાં વિવાદ ચાલતો એમાં એન્ટ્રી કરી નાખે તો એ બિલકુલ ખોટું છે. જે બ્રિજદાન ગઢવીએ કીધું છે એકદમ સાચી વાત કીધી છે. લોકોને ભલે ગમે લાગે પણ સાહેબ માનવતાની દ્રષ્ટિએ એક સારું કામ અને સાચી વાત પણ કીધી છે, એટલે કોઈએ દિલ ઉપર લેવું નહીં. અને જે લોકો કહેતા હોય કે વિવાદનું કારણ ઊભું કરે છે તો એ બિલકુલ નથી. હવે બ્રિજદાન ગઢવી પોતે શું કહી રહ્યા છે સાહેબ, તમે સૌથી પહેલાં આ વિડીયો જોઈ લો.
જરૂર પડતી હોય, પણ અમે સંબંધોના માણસો છીએ, અમે સંબંધો હાચવવા માટે જીવીએ છીએ. એકવાર અહીંયા હા પાડી દીધી પછી કદાચ ગમે એવડા રૂપિયાની કોઈ ઢગલો કરે તો પણ અમે ન જઈએ. એ આજ અમે કોઈ બિલ અમારું નથી બનવાનું, અમે દિલથી અમારા ભૈલાને અમે રાજી કરવા માટે આવ્યા છીએ અને અમારા મામાને અમે રાજી કરવા માટે આજ આવ્યા છીએ. હા, પરમાત્માએ એને.